નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેડા નીલકંઠ મહાદેવ છે, ત્યાં જે તળાવ આવેલું છે એને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની આગવી ઓળખ ગ્રાન્ટમાંથી લેક બ્યુટિફિકેશન બે કરોડ બાસઠ લાખ કરતાં વધારેની કિંમતે આ કામ જે તે એજન્સીઓને સોંપવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટરો દ્વારા એ કામ પૂર્ણ કરી હમણાં જ થોડો સમય પહેલાં જ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. અને અત્યારે આજે આપ જોઈ શકો છો કે એ તળાવ પર જે કરોડોના ખર્ચે આપણે દિવાલને બધું બનાવ્યું છે, એ પહેલાં જ વરસાદમાં વિકાસના કામની વાટ લાગી ગઈ એમ કહેવાય આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો. આખી દિવાલ, લગભગ ઘણી બધી દિવાલ તમે જુઓ પડી ગઈ છે. નગરપાલિકાના જવાબદારો, એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરો અહીંનું ભૂસ્તર અને ભૂગોળ સમજવામાં નિષ્ફળ ગયા હશે. આપ જોઈ શકો છો આ નીલકંઠ મહાદેવ છે અને અહીંયા તળાવ બ્યુટિફિકેશન જે કર્યું હતું અને હમણાં જે કામ પૂર્ણ કર્યું છે અને એની અત્યારે પહેલાં જ વરસાદ, શરૂઆતના વરસાદમાં જ આ દશા થઈ ગઈ છે. મિત્રો, સરકારશ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની આગવી ઓળખ ગ્રાન્ટમાંથી લેક બ્યુટિફિકેશન વર્ક નીલકંઠ મહાદેવ ખાતે ખેડા નગરપાલિકાના કામની ઓનલાઈન ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરી અને કામ સોંપાયું હતું. વધુ માહિતી આપણે ખેડાના ચીફ ઓફિસર ભદ્રેશભાઈ પટેલ પાસેથી મેળવીએ.
ખેડા નગરપાલિકા દ્વારા આગવી ઓળખ અંતર્ગત સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ ખેડા નગરપાલિકાને ક વર્ગમાં ત્રણ કરોડ રૂપિયાની રકમ મળવાપાત્ર હતી, જે કામગીરીનો વર્ક ઓર્ડર બે હજાર વીસમાં આપવામાં આપવામાં આવેલ હતો, જેની કામગીરી બે હજાર એકવીસમાં શરૂ કરવામાં આવી હતી, ખાતમુહૂર્ત કરી. ત્યારબાદ સમગ્ર કામગીરી જાન્યુઆરી માસની અંદર બે હજાર ત્રેવીસની અંદર પૂર્ણ કરવામાં આવેલ હતી અને ત્યારબાદ તેનું આખરી ચૂકવણું માર્ચ મહિનામાં કરવામાં આવેલ હતું. ભારે વરસાદના કારણે જે માટીનો પુરાણ કરીને જે ગેબિયન વોલ બનાવવાની તે સેટલિંગ થવાના કારણે તે ભાગ બેસવાના કારણે દિવાલ તૂટી જવા પામેલ છે. હાલ નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને તાબડતોડ નોટિસ આપવામાં આવેલ છે. શુક્રવારના દિવસે કોન્ટ્રાક્ટરને દિન ત્રણમાં કામગીરી શરૂ કરવા જણાવેલ છે અને કોન્ટ્રાક્ટર જોડે મૌખિક પણ વાત થતાં કોન્ટ્રાક્ટરે આગામી ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવા જણાવેલ છે.
ટેકનિકલ કારણો આમ શું કેમ પડી ગયું જરા મને કહી દો ને તમે.
મેઇન તો એ જ છે, હવે બીજું તો અમે કારણ તો કે જો હું તો તમને ઓફ the record કહું બતાવું યાર.
માટીનું પુરાણ જે બેઠું છે એના કારણે.
મિત્રો, આ નોટિસ નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને અપાઈ છે એ છે અને આ ટેન્ડરની રકમ મંજૂર થયું છે એ બતાવ્યું આપણે. એના જે એન્જિનિયર છે નગરપાલિકાને, એમને આપણે પૂછ્યું કે ભાઈ આ કેમ તૂટી ગયું, ટેકનિકલ કારણો આપણને સમજાવો, પરંતુ એમણે જવાબ આપવાનું લગભગ ટાળ્યું જ છે. મિત્રો, કરોડો રૂપિયાના સરકારી વિકાસ કામોમાં બોપાડું કાઢવાના કિસ્સા દિન પ્રતિદિન વધી રહ્યા છે. કામગીરી પૂર્ણ કર્યાના થોડા જ દિવસોમાં વિકાસની વાટ લાગી જાય છે અને તેમ છતાં કોન્ટ્રાક્ટરો કેમ બિંદાસ હોય છે એ સમજાતું નથી. નાગરિકોમાં પણ એક યક્ષ પ્રશ્ન છે કે કોન્ટ્રાક્ટરો કેમ બિંદાસ હોય છે.
બે કરોડ બાસઠ લાખ ના ખર્ચે બનવાનું હતું એમ ને? બન્યું હતું.
બનાવવામાં મંજૂર થવામાં.
બે હજાર વીસમાં ચાલુ કર્યું ને, બે હજાર ત્રેવીસમાં પૂરું કર્યું. શું શું કામ કર્યું છે? એમ નહીં કે શું દિવાલ બનાવી, શું શું બનાવ્યું?
મિત્રો, ફરી જણાવી દઈએ કે ખેડા નગરમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના આગવી ઓળખ ગ્રાન્ટમાંથી નીલકંઠ મહાદેવ પાસે આવેલ તળાવનું બ્યુટિફિકેશનનું કામ અંદાજે બે કરોડ બાસઠ લાખથી વધુની કિંમતે ટેન્ડર દ્વારા અપાયું હતું અને તેની કામગીરી સત્યાવીસ એક બે હજાર ત્રેવીસના રોજ પૂર્ણ થઈ, એટલે હમણાં થોડો સમય પહેલાં, થોડા મહિના પહેલાં જ. અને થોડા સમય પછી એટલે કે અત્યારે તાજેતરમાં વરસાદની શરૂઆતે જ એન્ટ્રન્સ ગેટ પાસે ગેબિયન દિવાલ તૂટી પડી. તેની સાથે આરસીસી દિવાલ પણ ધરાશયી થઈ ગઈ છે. સાથે ઉપર પેવર બ્લોકનું જે કામ હતું એને પણ આ ખાસું નુકસાન થયું છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ટેન્ડરની શરતો અનુસાર ત્રણ વર્ષ સુધી ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં કોઈપણ પ્રકારનું કામ એને નુકસાન થાય તો કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે યથા પરિસ્થિતિમાં લાવવાનું રહે અને તે અનુસાર ખેડા પાલિકાના ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરને જાણ કરાઈ, તેમ છતાં કોન્ટ્રાક્ટરે કોઈ મચક આપી નથી, એટલે કોન્ટ્રાક્ટરને કાયદેસરની નોટિસ ખેડા નગરપાલિકા દ્વારા પાઠવવામાં આવી છે.
આ જાહેર સુવિધાની કામગીરીમાં બનેલી બેદરકારી માટે આપણે ખેડાના એન્જિનિયરને કયા કારણોસર આ દિવાલ તૂટી ગઈ તેના ટેકનિકલ કારણો જાણવા પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. ત્યારે નદી અને તળાવ વિસ્તારમાં આવી કામગીરી માટે જમીનના સોઇલ ટેસ્ટ અને અન્ય જે બાબતોનું ધ્યાન રાખવાનું હોય તે બાબતોને કેમ નજરઅંદાજ કરાય છે? ચોમાસામાં વરસાદ દરમિયાન આ કામની નુકસાની વધે નહીં તે માટે પાલિકાના કામદારો દ્વારા ગામની સફાઈનું કામ છોડી અને અહીંયા થોડું કામ એમણે લગાડ્યા હતા એવી આપણે માહિતી મળી છે. પરંતુ મિત્રો, અહીંની જે ભૂસ્તર, ભૌગોલિક પરિસ્થિતિ, ભૂગોળ એને સમજવામાં કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર એ ઊણા ઉતર્યા છે. નહીંતર આ કામ મોટું છે, પણ અત્યારે જે નદીની અંદર પુલ બાંધી દઈએ છે, દરિયાની અંદર બિલ્ડિંગ ઊભી કરી દેવાય, તો આ તળાવનું આ તો કોઈ એટલું પડકારજનક કામ હતું નહીં કે ભાઈ મોટો પડકાર હતો. અહીંયા સામાન્ય કામ હતું, તળાવની આ સંરક્ષણ દિવાલ બનાવવાની હતી અને એની ઉપર આ બ્યુટિફિકેશન અંતર્ગત આ બ્લોક ને બીજું બધું કરવાનું હતું. અત્યારના આધુનિક ટેકનોલોજીના જમાનામાં અત્યારે આ સામાન્ય કામ હતું. નાણાકીય રીતે મોટું કામ છે, પરંતુ નિર્માણ માટે આ એક તળાવ કિનારે આ નોર્મલ સામાન્ય કામ કહી શકાય. અને તેમ છતાં આપ જોઈ શકો છો કે એની દશા શું થઈ છે. ફરી ક્યારે આ થશે રામ જાણે. મિત્રો, ખેડાની કમનસીબી ગણો કે શું ગણો, સામે દેખાય છે પેલો આરો પ્લાન્ટનો પ્રોજેક્ટ છે. ખેડા નગરપાલિકા દ્વારા વીસેક વર્ષ પહેલાં ખેડા શહેરને શુદ્ધ મિનરલ આરોનું પાણી પીવડાવવા માટે આ જ તળાવ કિનારે એ પ્રોજેક્ટ નાખ્યો હતો. અત્યારે આપ જોઈ શકો છો બિલ્ડિંગ જે છે તે આરો પ્રોજેક્ટ મિનરલ વોટરનો પ્લાન્ટ હતો. એ આઠ કરોડથી વધારના ખર્ચે બનાવાયો હતો અને એ અધૂરો છોડ્યો અને ખેડાના આઠ કરોડ વપરાઈ ગયા અને શુદ્ધ મિનરલ પાણી ખેડાને મળ્યું નથી. એવું ને એવું આ બીજો કિસ્સો અહીંયા જ બન્યો છે કે બ્યુટિફિકેશન તળાવનું બનાવ્યું છે, અહીં કરાયું છે, બે કરોડ સાઠ લાખ ઉપરની રકમ, અને આ ગઈ દિવાલ પાણીમાં. આપણે પેલું ગઈ ભેંસ પાણીમાં કહે છે ને, એવું આ દિવાલ આખી પાણીમાં ગઈ છે. ખેડામાં આવું કેમ બને છે? ખેડા નગરજનોએ વિચારવાનું છે.
સામે આ જ જગ્યાએ પેલો આરો પ્લાન્ટનું બિલ્ડિંગ હજુ ધૂળ ખાતું ખંડેર જેવું પડ્યું છે અને ઉંઢેરાથી પાઇપલાઇન ખેંચીને આ આ તળાવમાં પાણી નાખવાનું હતું અને શુદ્ધ પાણી મિનરલ કરી અને ગામ આખાને પૂરું પાડવાનું હતું. અને એ પ્રોજેક્ટ તો વર્ષોથી લટકી રહ્યો છે, એ ક્યારે પૂર્ણ થશે એનું નક્કી નથી. અને આ બીજું જે બ્યુટિફિકેશનનું કામ અહીંયા હતું એની સ્થિતિ આપ જોઈ શકો છો, પરિસ્થિતિ કેવી છે અત્યારે. આખી દિવાલ પાણીમાં પડી ગઈ છે. કેમ આવું થયું? ટેકનિકલ કારણો એન્જિનિયર આપવા જ પડશે. આ નુકસાનીની જવાબદારી એમણે સ્વીકારવી જ પડશે. હજુ શરૂઆતનું ચોમાસું છે, પાછળ હજુ કેટલો વરસાદ પડશે એ નક્કી નથી અને ત્યારે શું દશા થશે આની એ આપણે જાણતા નથી. મિત્રો, તાજેતરમાં જે કેટલાક ઘટનાઓ આપણે જોઈએ છે કે પુલમાં ગાબડું પડી જાય, રોડ રસ્તા તૂટી જાય, ત્યારે અંગ્રેજોને યાદ કરવા પડે. સત્તાકીય રીતે ક્રૂર હતા, પણ મિત્રો અંગ્રેજોના બાંધકામ હજુ અડીખમ છે. ખેડા પાસે જે વણસર ગામ આવેલું છે ત્યાં તળાવ કિનારે આપણે હાઈવે, નવો હાઈવે છે, રોડ પુલ, ત્યાંથી વણસરનું પાટિયું આવે, ત્યાં જાઓ તો જોઈ લેજો. આવું જે એક તળાવ છે ત્યાં અંગ્રેજોએ બાંધેલી દિવાલ અડીખમ છે, કાંકરી ખરી નથી. અને હમણાં જ તાજેતરમાં જ એક નાળું ને એવું બનાવ્યું અને ભૂંગળાને એવું મૂક્યું અને કેટલા લાખો રૂપિયાના ખર્ચે જે તળાવ કિનારે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરી હતી એ તરત તૂટી ગઈ હતી. અત્યારે ત્યાં ભંગાર જ પડ્યું છે, લાખો રૂપિયાના ખર્ચે, એનો કોઈ જવાબદાર નથી. અત્યારે ગરનાળા બનાવો છો અને પુલમાં આપણે બામણગામ આગળ માતર તાલુકાના પેલું પુલમાં ગાબડા પડ્યા એવું જાણવા મળ્યું હતું, આપણે જાણ્યું, જોયું, સાંભળ્યું હશે. હવે સમાજરા પાસે રાજાશાહીના વખતે એક ગના ગરનાળું બનાવેલું છે, ઈંટોનું અને ચૂનાનું ચણતર, અને એની ઉપરથી લશ્કરની ગાડીઓ પણ જતી હતી. એ સમાજરા પાસે વર્ષો પહેલાં અંગ્રેજોના શાસનની પહેલાં રાજાશાહી વખતે ગરનાળું બનાવેલું છે એવું મને પ્રાપ્ત માહિતી છે. તો એ ગરનાળું આજે પણ અડીખમ છે. એ વેરા ઉપર એ જે કાંસ છે એની ઉપર જે ગરનાળું આવેલું છે ત્યાંથી અનેકવાર વર્ષોના વર્ષો સુધી પાણીનો સતત મારો રહેતો હતો, પૂર આવી ગયા, પરંતુ એ રાજાશાહી વખતનું ગરનાળું સમાદરામાં હજુ અડીખમ છે. આપ ક્યારેક નીકળો તો સમાદરા જોવા જજો. એ આપણે નેક્સ્ટ ટાઈમ આ બંને વ્લોગ રજૂ કરીશું.
અને મિત્રો, આ ખેડાની વાત હતી એટલે થોડું આપણે વિડીયો થોડો લાંબો થઈ ગયો છે, પરંતુ તેમ છતાં આપ સૌએ લાસ્ટ સુધી આ વિડીયો જોયો છે એટલે આપ સૌનો આભાર. અને ખેડાના આવા વિડીયો જોવા માટે હંમેશા આપ GP Series ચેનલ જોતા રહો. મિત્રો, આપણે સરકારી યોજના અથવા કોન્ટ્રાક્ટર, એન્જિનિયર, પાલિકા, આ વહીવટીતંત્ર કોઈનો વિરોધ નથી. આપણે આપણે કોઈનો વિરોધ કરતા જ નથી. આપણે હંમેશા એમને વિનંતી કરીએ છીએ કે કામમાં તકેદારી રાખો, સારું કામ કરો. અને અત્યારે જે આ સ્થિતિ ઉત્પન્ન થઈ છે એમાં સરકારના જે જવાબદારો, સરકાર, ગવર્મેન્ટ આમાં રસ લઈ અને આ કામ કરી આપે એ અપેક્ષા સાથે આ બ્લોગ આપણે રજૂ કર્યો છે. આપને યોગ્ય લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા છો તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત, વંદે ખેડા.